છે કરવાની મોડલ રાખેલી મિટિંગ ગૌતમ ની આરસી અને માયો ની ગીગા બમ્મન છોકરો ની એટલે એ આ આપડી સમાજ બાજુ નથી એની બાજુ છે એમ તો એની

એને ખબર છે કે વિરોધ છે આપડે એટલે હાસુ એનો હગ બાપ કેવું પડે હાલ એટલે એને કયો તમે આગેવાનો એ તો હું વાત કરી એને ગીરા ભાઈ ને કે દિવ્ય ને વાત કરી તમ તાર સારો કે બગડાણા જાવ તો ઓરુ ભૂત મારે આવે અત્યારે પણ કામે હોય જો મને હોમ હતું દિવ્ય જાય એમ હતું એમ ના ના ચાર વાગે આવવાનો છે હું અત્યારે કોટડા બાજુ છું ચાર વાગે આવી જાય ને તો બપોર પછી રજા પડી, বজিপাবি যাল হইছি হ নয়া।